ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? તો આશા કરું છું બધા મજામાં હશો. તો અત્યારે આપણે ચા નાસ્તો કરી રહ્યા છીએ. ચા નાસ્તામાં
શું છે ચામાં?
ચા તો આવી ગઈ. ચામાં શું હોય?
આ ચા છે. નાસ્તામાં શું છે?
નાસ્તામાં
દાલવડા, મેથીના દાલવડા છે.
દાલ વડા છે. દાલ વડા નથી, ભજીયા જેવું આ.
એક ભજીયું છે, એક જ ભજીયું છે, બીજા દાલવડા છે.
હા, દાલ વડા છે, આ ટિક્કી છે, સમોસા.
પછી આ ટીકી છે. ઇધર Rushant માટે સમોસા છે. Rushantનું દૂધ. Rushant, good morning.
ગરમી આવી.
ઇધર દેખો, ગુડ મોર્નિંગ બોલો.
Good morning.
તને ગરમી લાગે છે કે ઠંડી લાગે છે?
ઠંડી.
તો તું તો સ્વેટર બેટર પહેરતો નહીં.
ચાલે.
ચાલે? કેમ તું રાત્રે સ્વેટર પહેરીને ઊંઘતો નથી?
હા,
ગરમી લાગે કાના.
તો ગરમી લાગી, ઠંડી કરી તો પછી ઉડી ગયો રાત.
એવું? હે, ગરમી લાગે ને ઠંડી લાગે ને પછી ઓડી ગયો.
હા.
સરસ. કે
ચલો મળીએ પછી.
ચા નાસ્તો કરી. ઓકે,
मैंने जा रहा हूँ, पीछू के घर जा रहा हूँ। तो मैं वो मम्मी વાસણ ધોવે છે તો હું મમ્મી નાઈ છું. પછી પછી મળીએ. Tata, bye bye, see you, love you.
ક્યાં જઈએ છીએ આપણે?
પિંછુન ઘરે.
પછી બીજે પાણી લેવા, હે ને?
પાણી લેવા. હા.
ઓકે, બોટલ લઈ લે.
<laughs> ચાલો.
Rushant ને અમે જઈએ છીએ પાણી લેવા માટે અને પિંચુન મળવા માટે.
જો કેવો આવી ગયો.
ઓકે, કેવું લાગે છે? તો પૂજા અહીં વાસણ ધોવે છે. પૂજા, અમે જઈને આવીએ છો. ઓકે, ચલો.
નેક્સ્ટ Video में ટાટા, બાય બાય.
મળીએ. એ મામા બોલો,
नहीं बोलूं.
બોલ તો.
પાણી પીવું છે Rushant?
नहीं पीऊं.
કેમ?
नहीं.
પીવું પાણી?
ના નીકળ્યું. અરે પિંચુ, એવું ગંદુ કરીશ? તો શું બનાવ્યું છે?
મગનું શાક.
મગનું શાક બનાવ્યું છે. બીજું શાક, રોટલી બનાવવાની છે. તબિયત બરાબર નથી હે? ઓકે, Rushant, શું કરીશ તું? હે, આખો દિવસ મોબાઈલ જોવાનો તારે? હે, ભણવાનું નહીં? ભણવાનું નથી? બેસવાનું નહીં? બેસવાનું ભણવા? હે ભાઈ Rushant, ઋષુ, ભણવાનું છે? <laughs> ઓકે.
Rushant શું ખાય છે? હમ.
लड्डू।
लड्डू। कैसा लगता है लड्डू?
बहुत अच्छा लगता है, चिपक गया।
थोड़ी देर रहने दो तो खुल जाएगा अकेले अकेले। वो फ्रिज में था ना, इसलिए वो कड़क हो गया है। और बताओ, स्कूल क्यों नहीं गए आज?
आज मेरी छुट्टी है।
हाँ। और आज बाजार गया था तुम?
नहीं।
गया था, पानी लेने नहीं गया था?
हाँ।
तो सब्जी क्यों नहीं लाया?
मना हो गया।
कल संडे इसलिए।
हाँ।
તો જો Rushant શાક અને રોટલી ખાય છે, મગ અને શાક અને રોટલી. અને હું છું આવી તેલવાળી રોટલી અને ચા લઈને બેસી ગઈ છું, કારણ કે થોડી તબિયત આમ થોડીક સારી છે અને થોડીક વીક છે એવું થયું છે. તો ચા પીવાનું અને રોટલી આવી ખાવાનું મન હતું.
मुझे बहुत
ખાવી છે તારે આ રોટલી? તેલવાળી રોટલી નહીં ખાવી? નથી ખાવી? કેમ? સિમ્પલ જ ખાવી છે? તો Rushant સિમ્પલ રોટલી ખાય છે અને હું છું તેલવાળી રોટલી કરીને ચા સાથે ખાવાની છે.
अरे अरे ट्रेन पर जा, ट्रेन पर
તો કંઈ સારું લાગતું નથી.
कहाँ बना दिया।
તો ચાલો, ચા અને રોટલી રે, ચા પી લઈએ, રોટલી ખાઈ લઈએ. Rushant પણ અહીંયા શાક રોટલી ખાય છે.
बनी गया Video.
તો Rushant કે છે બની ગયો Video એવું પૂછે છે મને.
तो मैं ट्रेन चला रहा हूँ।
ચાલો, સારું, ચાલો.
તો હું અત્યારે વાસણ ધોઉં છું, કારણ કે કાલે સન્ડે છે, તો વાસણ બાસણ ધોઈને ઊંઘીએ તો સારું રહે. હું થોડું કામ કરીને રાતે સૂશું અને કાલે સન્ડે છે એટલે કપડાં ધોઈ નાખીએ સરસ મજાના. એટલે થોડું મોડું થઈ જાય ઉઠવામાં તો પણ ચાલે, એટલા માટે રાતે સરસ મજાનું કિચન બીચન બધું આપણે ક્લીન કરીને પછી ઊંઘશું, જેથી સવારમાં ઉઠે તો એવું લાગે કે આપણું ઓલમોસ્ટ કામ થઈ ગયું જ છે એવું લાગે, એટલા માટે. હું અને Rushant બે જ હતા, એટલા માટે મેં મારા માટે ચા અને રોટલી તેલવાળી જે હતી એ બનાવી હતી. Rushantને શાક રોટલી આપી. તો અમારે Rushant પાછળ મારો વેઇટ કરે છે, ક્યારે વાસણ ધોઈ દે અને મને ફોન આપી દે એવું. પણ જ્યાં સુધી ખાશે નહીં ત્યાં સુધી એને ફોન નહીં મળે એવું મેં એને કીધું છે, કારણ કે અત્યારના છોકરા એવા થઈ ગયા છે, ફોન વગર ખાવાનું નહીં એવું. પણ કોશિશ કરીએ આપણે ઓછું ફોન જોવે એવું. અને ખાસ એક વાત કે આપણા છોકરાને બપોરે આપણે કલાક બે કલાક સુવાડવું જોઈએ, જેથી એનું મગજ શાંત રહે. એના માટે.
કારણ કે ઘણીવાર એવું થતું હોય છે, ઘરમાં ઘણું બધું ચાલતું હોય છે અને અગર મગજને જો શાંતિ ન મળે તો પછી આખો દિવસ અલગ અલગ વિચાર્યા જ કરતો હોય. એના કરતાં તો બપોરે થોડી વાર સુવાડી દઈએ આપણે. જે અમુક એમને વિચારે જે છે, જે વિચારવાનું છે વિચારે અને બીજું ન વિચારે. એટલા માટે તો બધું જ કામ કરી લીધું છે. તો થોડું મારા જે હસબન્ડ છે એમને પણ થોડું સવારે આરામ મળી રહે, કારણ કે હું ખાલી Video બનાવું છું અને એડિટિંગ એવું બધું છે મારા હસબન્ડ કરે છે. અમુક ટાઈમે અહીંયા નેટની પ્રોબ્લેમ થતી હોય છે, તો એ બહાર જઈને કામ કરી નાખતા હોય છે વહેલા ઉઠીને. એમને ખબર પણ નથી હોતી કે એવી રીતના કામ કરી દેતા હોય છે. એમને થોડો આરામ મળે એટલા માટે. ક્યારેક અમારે અહીંયા નેટ સરસ પકડાઈ જાય છે, પણ ક્યારેક નથી પકડાતું. રીઝન એ છે કે અહીંયા ગામડું છે અને થોડુંક આમ બાજુ સિટી જેવું છે, એવું છે એટલા માટે. તો મારા કરતાં કામ તો અમે બંને ઇક્વલ જ કરીએ છીએ, પણ મને એવું લાગે છે કે જાગે છે અને કામ કરે છે. ઘણીવાર મારે પણ એવું થતું હોય છે, હું કોઈક વખત Video બનાવવાનો હશે તો અડધું કામ હું રાત્રે મોડા સુધી ક્યારેક કરતી હોઉં છું, ક્યારેક પતાવી દેતી હોઉં છું, ક્યારેક જો ના થયું હોય તો રહી પણ જતું હોય છે. કારણ કે હું એકલા જ જો હું આખા ઘરનું કામ, રુશાંતનું કામ અને પ્લસ જે પણ કામ છે હું કરું છું. અને મારા હસબન્ડ પણ ક્યારેક હેલ્પ કરાવી દેતા હોય છે ઘરમાં, કારણ કે એકબીજાને હેલ્પ કરાવવી જોઈએ, હું એવું માનું છું. અને મારા જે હસબન્ડ છે એ પણ આવે છે. તો મારા જે હસબન્ડ છે તો મને હેલ્પ કરાવતા જ હોય છે. તો તમે મને કમેન્ટ બોક્સમાં જરૂરથી કહેજો કે તમારા હસબન્ડ જે છે તમને હેલ્પ કરે છે કામમાં કે ગમે તે બાબતમાં. ભલે નાની હેલ્પ કરે ને તો પણ આપણને એમ થાય કે આપણું કોઈક વિચારે છે. એટલા માટે જ પૂછું છું, કારણ કે મારા જે હસબન્ડ છે મને હેલ્પ કરાવતા જ રહેતા હોય છે. એક સારી વસ્તુ છે. તો જોઈ શકો છો, હું રાતે બધું જ ક્લીન કરીને સૂવું છું, જેથી મારે સવારે થોડું કામમાં આસાની રહે. તો આપણું જે કિચન છે સરસ મજાનું સાફ થઈ ગયું છે. જેથી સવારે આપણને કોઈ જ પ્રોબ્લેમ ના રહે કામ કરવામાં.
ઓકે, તમને આમાં દેખાઈશ પણ ખરી. તો જો, કિચન ક્લીન છે આપણે, કારણ કે રાતે અડધું કામ કરીને સૂઈએ તો આપણે સવારે થોડી આસાની રહે એવું માનવું છે મારે. તો ચલો, હવે પથારી કરી દઈશું. તો સરસ મજાનું જમી લીધું છે, કામ પણ થઈ ગયું છે, કારણ કે કાલે સન્ડે છે એટલા માટે. તો બસ આજના વ્લોગમાં આટલું જ. મળીએ એક નવા વ્લોગની સાથે. તો મારો Video સારું લાગ્યું હોય તો લાઈક કરજો, શેર કરજો અને તમારા સપોર્ટ વગર તો આગળ વધાશે જ નહીં, એટલે પ્લીઝ સપોર્ટ કરજો અને મારું જે ચેનલ છે એને સબસ્ક્રાઈબ કરી લેજો. તો બસ આજના વ્લોગમાં આટલું જ. મળીએ એક નવા વ્લોગની સાથે. તો ત્યાં સુધી તમને બધાને ગુડ નાઇટ અને જય શ્રી કૃષ્ણ.